હે અરે ભગવાન ભલું થઈ જાય છે ભાઈ. શાંતિ રાખજો, ભરોસો રાખજો. કદી તમને આ ઉજાગરો વધારે નડતો હોય તો દાડા આવજો, ના નથી, પણ ઉજાગરો કરો તો ભગવાન તમારું ભલું કરશે. શું કીધું ભાઈ લખમણ?
રાજુ
ખરું માં.
બોલજો ભાઈ,
બાવળિયું સભાવાળું,
તમે આગળ આવો ને થોડા આવો, પેલી આપણો નંબર આવે.
પછી પાવળિયો મિસ્ત્રીનો,
આપણે હમકો તાકેમ ના નસીબો આવવાનું તારે
એ તો કીધું મેં કે હવે આપણે પેલી બાજુ
મિસ્ત્રીનો એક વેણ છે.
પણ મેં
મહેમાન
આ બધા જુએ, દોઢ જુએ છે
ચોખવટ કરી મારી.
કે ભાઈ આપ
એ હેમરાજભાઈ, આ દોઢ જુએ છે, પણ એક મિસ્ત્રી છે બહારનો, મારો સેવક છે.
ભાઈ ભલું થાય, તારું એ ભલું થાય,
છે દોઢ
તારે બધું જાય ના ભાઈ.
તમારી વતડી કે
આ હાલ પોણી આવ્યું છે.
થોડા થોડા આશીર્વાદમાં હજીએ એ તો પોણી પાણી એનો આશીર્વાદ આલો કે
સંજુ જુઓ કે લે, એ ભગવાન વેણ બનવું જોઈએ અહીંયા.
એ બે
એ જીલતા શીખો, વેણ આવે.
હલો, ફેર જઈને લેતા આવું, હું લેતા આવું છું.
હા, વેણ છે કે ભાઈ?
રૂપિયો પણ લેતા આવું.
એ પાવળીઓ સભાવાળો, આ અઢીની કલમ થઈ ગઈ કે મિસ્ત્રીનો દીકરો હોય, એટલે મિસ્ત્રી ઘણા છે ભાઈ. એ પાવળીઓ સભાવાળો લખમણ, મારું એવું કેવું છે, આ ભાઈને કમર, આ કમર પકડવાની છે.
આમાં
આ ભાઈને કમરમાં રાત દાડો કળે છે, બેસી કહેતો નહીં, હેડી કહેતો નહીં, એવું છે ને. પણ મારું એવું કહેવું છે સંજુ કે દુનિયાનો અંગ રોગ હોય કે દુનિયાનો દોષ પડ્યો હોય, પણ એકવી દાડા થાત થાતા મટાડી દે. દાડો ઉગે એટલે એક રોટલી ગાયને ખવડાવજે. એકવી દાડા થાત થાતા તારા કમરની આ મણકોની નસો બધી હું માતા મટાડી હતી. પણ દીવા તો ઘણા કર્યા, વર્ષોથી કર્યા ને ભૂવાએ કરાયા ને ડોહાએ કર્યા ને, શું કીધું? પણ તારા ઘરનો વખો કોઈ મટાડ્યો નથી. પણ મારું એવું દેવનું કહેવું છે મિતેશ, આ ગાયને એક જ રોટલી દાડો ઉગે એટલે તારું ભોણું થાય ખાવાનું, એમાં એક રોટલી ગાયને આલે. દસ વાગે આવે, બાર વાગે આલે કે તો સવારે વહેલે આલે. સંજુ, એવો કઈ ટાઈમ નક્કી લખમણ છે નહીં. પણ આ એકવી દાડા થાત થાત તારા જો કમરનું દુઃખ ન મટાડો તો મારું નામ ચેહર નહીં. મિસ્ત્રીઓ મટી જાય પછી કોણથી કહું ખરું કે મટ્યા પહેલા કહેવરાય નહીં.
ખરું ખરું.
દશરથભાઈ, હજી હાફ છે, ગો છે, એ તો ઠીક વાત છે, પણ આજ તો તમારા ઘેરથી આ બાઈને અડધું દુઃખ તો મટી ગયું, પંચોતેર ટકા તો મટી ગયું. દશરથભાઈ, શું વિચારવાનું છે? આમ મટ્યું છે કે નહીં મટ્યું? એટલે ભાઈ ના મટ્યું હોય ના પાડજો.
મિસ્ત્રી
હા.
ભેગા થતા
એક ખરાબ ડાઘ છે ને, એ ડાઘે મારે કાઢી નાખવા. એ ડાઘ નથી, અંદર ખરાબ લોહી પેહી ગયું. હા, એ પાવળીઓ સભાવાળો, એ રોગ પણ મારે મટાડવો છે. દુનિયાના તમારા હગા વાલા કે દુનિયાના ડોક્ટર એમ કે આ બાઈને શીરથી મટ્યું, જેવું મટ્યું હોય એવું ભગવાન મટાડશે, પણ રહેજો વિશ્વાય. વીરજી, એ વીરજી, જો સુધી મારા સભાનો ચા ના પીવો ને તારે તો તમારા ભુવની મર્યાદા ના કહેવાય.
ચા પી દો, ચા પી દો,
તમારી ભુવાની મર્યાદા ના કહેવાય. હું ચેહર માતા બોલું, હું ચેહર એમ કહું કે વીરજી ચા મારા રાવણાનો કહો ને વીરજી તમે રાવણો વેરો છે એમ.
ચા મેલાઈ ગયો, પી દો.
તમે વીરજી ઊભા થો એટલે મારું રાવણું કેટલું વેરાય. તમે ભુવા ઊભા થઈને હેડો એટલે.
તમે વીરજીભાઈ ઊભા છે, દસ ઊભા છે.
હા, એ આ ડીસાથી આયા છે ભાઈ,
હજુ તમે બે જાઓ, દસે દસ બેસી જાઓ.
આ બધા ઊભા થઈ જાય. બસ બે ચા પી દો.
આ બાઈ રાજકોટથી આવી.
જો જો હેડ્યા કે ના હેડ્યા?
હા,
એ
ના, અમાર નહીં, અમારા કોઈ નહીં.
આમાં કોઈ નહીં.
વખો તો એમ તો વખો તો કોઈને મટતો જ નહીં, પણ દુઃખ હોય તો મટી જાય,
એટલે આયા ના પેલા બીજા ગયા.
એના સિવાય બહાર એકલા જુઓ છે એટલે છે.
દુઃખ હોય તો મટી જાય. વખો ના મટે એવું ને દુઃખ હોય તો મટી જાય, પણ વખો તો મિસ્ત્રીઓ વખો તો રહેવાનો છે, વખો તો રહેવાનો. તમારે કોઈ ખોટું મારી જતું હોય તો મને કહો. હા, એ ભાઈ, એ જસલેણીના મહેમાનો ચા પીધા વગર મત જો. એ હેડે છે તો પાછો વળશે, ઉભો રહે.
ના ના, સો એટલે બોલાવો ને, ચા પીધા.
આ ચા પીધા વગર જવરાય નહીં. આ વીર કે મારો રાવણાનો ચા તમારા વળતી પીવો જ પડે.
ના ના, મેલાઈને આવો ને, પૈ દો.
પ્રકાશભાઈ, કે તમે આજ તો ડીસાથી આવ્યા છો, આ ભાઈ રાજકોટથી આવી છે. આ સફરજન મને મને મેઠો નહીં લાગતો હોય, કોક મારું દેવનું ટોપું પડ્યું છે. હા, થઈ ગયું કે નહીં? હા, બેબી રેડી થઈ. એ પ્રકાશભાઈ,
હા ભાઈ, હા, અરે તમારું સારું થાય.
બે બે બેબીઓને અને તમારી બે બેબીઓ, જી બેબીઓ, આ બે નાની ને બે મોટી. હા, પણ આ બે બેલાની છે, આ જુડવા છે. આ જુડવાની એ રક્ષા કર્યો ને પેલી બે તમારી છે ને મોટી, ઈયોની એ રક્ષા કરી. કે જેના ડોક્ટરો છૂટી પડ્યા હતા, આશા જગતને છોડી દીધી હતી કે આ બાઈ બચશે નહીં. આ ફૂલ હતું, ફૂલ એક મહિનાનું. પ્રકાશભાઈ, હું માતાએ કીધું તો તારા આ દીકરા દીકરીઓને કોઈને કોઈ નહીં થાય. પ્રકાશભાઈ, આ દીકરીને ડોક્ટરો છૂટી પડ્યા હતા, તમારા તરફ કોઈને વિશ્વાસ નતો કે આ બચશે.
ભાઈનો ભાગ્ય અને બાઈના લેખ, મારા માતાનો વિશ્વાસ, એ ડૉક્ટરની દવા લાગુ પડી ગઈ. આજ તો બીબીઓ તો વગર થઈ ગઈ, હેડતી થઈ ગઈ. પ્રકાશભાઈ, જેનો વિશ્વાસ હોય ને અમર, એનો અડધી રાતે ડૉક્ટર બને.
ખરું માં.
પછી જયસિંહભાઈ, મનનો દેખાવનો હવન કરે ને કદાચ મોટો મોટો કથાઓ કરે ને રમેળો કરે તો એ દુઃખ તો ના મટે.
પાર્ટીમાં જાવ
કયો
હોય
શું કીધું વીરસિંહભાઈ?
જાઓ.
તમારે શેઠ કયો તમારે શેઠ
વખો કોઈનો આ આ જન્મ માત્ર છે. આ કળયુગમાં વખો કોઈને નહીં મટવાનો.
એ ચેવા અટક અટક
પાકિસ્તાની
દુઃખ હશે તો મટી જાય.
એવું
તમારી
એવું મોમેડિયન એમ.
વિષ્ણુભાઈ, દુઃખ હશે તો મટી જશે.
પણ અમારે એટલી જોડી જોમી જઈએ ને.
પછી તમે વધારે પૈસા કમાવો તોય વખો વધવાનો.
ના, એ લોકો તો રેડી હોય.
હા,
વધારે કમાવો ને તોય વખો તો વધવાનો જ છે.
બધા આવી રીતે જ હતા, સૂટ બૂટમાં જ હતા.
જીતો પૂછો,
હા માં,
આ જીતુને તમારે પૂછવું હોય તો પૂછો કે એટલા સિંગાપુરથી આવે તો એને જપવેળા છે.
જરાય ન
કોઈ નહીં બોલતો.
જો
તો મજૂરી કર્યા વગર તો શું મળવાનું હતા?
વીરસંગભાઈ ના ઘેર, મોરભાઈ, આ વેસાઈના ઘેર કોઈ મોદું થાય તો હાજો કરવા મારે ચેહર ન જવું પડે. વીરસંગ મોદો થાય તો મારે ચેહરને વક કરવો પડે. નોનજી બીમાર થાય તો મારે ચેહરને વક કરવો પડે. એના ડોક્ટરે કોઈએ વક કર્યું હોય તો કહો.
મારો તો ડોક્ટર આવ્યો એ, મારો તો મા ડોક્ટર.
હા, ડોક્ટરે ડોક્ટર થાકી ગયા, પણ મારા કહેતા મારા દોયડે મટી ગયું.
હા હા તો
અમારે તો માતાજીને કહો કે મા મટાડે એટલે માતાજી મટાડી દે.
વીરસંગ, વીરસંગ, આજ તમારા ઘેરથી બાઈ હેડે છે.
હા.
આજ પ્રવાસ કર કર જગત કરે, પણ આજે તો કદી.